નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, અત્યારે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને વાત કરીએ તો હવે આવતા મહિને એટલે કે 12મા મહિનાની અંદર ડિસેમ્બર મહિનાની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીની ખરીદી કરવી છે તો ડિસેમ્બર મહિનાની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે ડિસેમ્બર મહિનાની અંદર લગ્નની સિઝન પણ શરૂ થઈ રહી છે, જેને લઈને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરવા માંગી રહ્યા છે. તો ડિસેમ્બર મહિનાની અંદર સોનું કેટલું સસ્તું થશે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર વિસ્તારપૂર્વક ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, હવે લગ્નગાળાની સિઝન ટાણે જ સોના ચાંદી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, આપ બધા જ જાણો છો કે છેલ્લા 20 દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી છેલ્લા 10 દિવસની અંદર 5000 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બર મહિનાની અંદર હજુ પણ કેટલું સસ્તું સોનું થવાની શક્યતા છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, છેલ્લા 10 દિવસની અંદર નવેમ્બર મહિનાની અંદર 5000 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે સતત સોનાના ભાવની અંદર ડેઇલી ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ સોનાની સાથે સાથે ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ઘણા બધા જાણકારો દ્વારા જાણવા પણ મળી રહ્યું છે કે હવે ડિસેમ્બર મહિનાની અંદર જો આ મહિનાની અંદર 5000 સુધીનો ઘટાડો નોંધાયો છે તો ડિસેમ્બર મહિનાની અંદર પણ જો આવી જ રીતે ઘટાડો એક જ ધારો થતો રહે તો આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદી ખૂબ જ સારું એવું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા હતા કે સોના ચાંદીના ભાવમાં અચાનક ઘટાડો થવાનું કારણ શું? મિત્રો, જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં સીધી અસર થતી જોવા મળી રહી છે. જ્યારથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો, કારણ કે જ્યારે પણ યુએસ ચૂંટણીના રિઝલ્ટ નતા આવ્યા તેની પહેલા સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. અને ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જીત થતાં જ સોના ચાંદીના ભાવ તે દિવસથી સતત અત્યાર સુધી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર 22 કેરેટ અને 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઘરેણાં બનાવવા માટે 22 કેરેટ કે 24 કેરેટ કે 18 કેરેટ સોનાની ખરીદી કરવી જેની પણ આપણે વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ તો ગઈકાલની સરખામણીમાં આજે સોનાના ભાવની અંદર 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ એમસીએક્સ ચાંદીમાં 1.20 ટકાનો ઘટાડો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ સ્થાનિક બજારમાં પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ ઘટાડો જોઈને હવે નવેમ્બર મહિનાની અંદર લાગી રહ્યું છે કે ડિસેમ્બર મહિનાની અંદર હજુ પણ સોના ચાંદી સસ્તું થશે. અને વાત કરીએ તો ખાસ કરીને હવે લગ્ન પ્રસંગવાળા લોકો માટે ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે બધા જ મિત્રો એક જ સવાલ પૂછી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે, સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. અને વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ, જેની અંદર નાના માણસો તો ક્યાંથી સોનાની ખરીદી કરી શકવાના? ખાસ કરીને વાત કરીએ તો નાના માણસોને પણ હવે લગ્નની સિઝન આવી રહી છે અને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. જે લોકો અત્યારે સસ્તા સોનાનો સારો એવો લાભ પણ ઉઠાવી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર એટલે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 6,935માં, જ્યારે 10 ગ્રામ સોનું 69,350માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,93,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, તો 24 કેરેટ સોનાના ભાવ શું રહ્યા છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,565માં, જ્યારે 10 ગ્રામ સોનું 75,650માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,56,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરી લઈએ દાગીના બનાવવાની, તો બધા જ મિત્રો 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોય છે, જ્યારે 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવતા હોય છે, જેની અંદર ઝીંક તાંબુ જેવું મિક્સ કરી અને સોનાના દાગીના બનાવવામાં આવતા હોય છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ શુદ્ધ માનવામાં આવે છે. 22 કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે પણ 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો અત્યારે શેરબજારના રોકાણકારો સૌથી વધારે સોના ચાંદીના ભાવમાં ઇન્ટરેસ્ટ લઈને સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. અને જે લોકોનું કહેવું છે કે શેરબજાર કરતાં પણ અત્યારે સારું ઇન્ટરેસ્ટ સોના ચાંદીના ભાવમાં વળતર મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના દાગીના બનાવવા માંગતા હોય અથવા તો સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં તેમજ સ્થાનિક બજારમાં ઝડપથી ઘટી રહેલા સોના તેમજ ચાંદીના ભાવમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર પણ આવી જ રીતે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળે તો તમે બધા જ 2025ની અંદર પણ સસ્તા સોનાનો લાભ લઈ શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સૌથી વધારે ઘટાડાની વાત કરીએ તો છેલ્લા 7 દિવસથી એટલે કે ગયા વીકની અંદર સૌથી વધારે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જો આવી જ રીતે સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાતો રહે તો ડિસેમ્બર મહિનાની અંદર ખૂબ જ સોના ચાંદી સસ્તું તમને મળી શકે છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર જે વધારો થઈ રહ્યો હતો, જે શેના કારણે થઈ રહ્યો હતો, જેની પણ આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, અમેરિકન ફેડ રિઝર્વ 25 બેઝિસ પોઈન્ટનો રેટ કટ જાહેરાત કરતા સોના ચાંદીના ભાવમાં ત્યારે કડાકો બોલાઈ ગયો હતો. ત્યાર પછીની વાત કરીએ તો દિવાળી પહેલા સતત સોનું વિક્રમી સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું અને વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના ચાંદીની ડિમાન્ડમાં વધારો થઈ શકે છે, કારણ કે સોના ચાંદી સસ્તું નહોતું ત્યારે તો કોઈ પણ લોકો સોના ચાંદી નતા ખરીદી રહ્યા, પરંતુ હવે લાગી રહ્યું છે કે સોના ચાંદી ખરીદવા માટે ગ્રાહકો દોડી પડ્યા છે. અને વાત કરીએ તો ખાસ કરીને ઘણા બધા મિત્રો સોના ચાંદીને લઈને રોકાણ પણ કરવા લાગ્યા છે અને ઘણા બધા રોકાણકારો અત્યારે સોના ચાંદીનો લાભ લઈને અત્યારે સોના ચાંદીને સેફ કરી દીધું છે. તો વાત કરીએ તો મિત્રો, દિવાળીનો તહેવાર પૂર્ણ થતાં જ સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને આ જાણીને જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય માર્કેટમાં પણ સોના ચાંદીના ભાવમાં વાયદા બજાર અનુસાર સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી હજુ પણ સસ્તું થવાની સંભાવના છે અને ખાસ કરીને વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની અંદર સોના ચાંદી આવી જ રીતે ઘટશે તો વધારે ઘટાડો જોવા મળશે. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે.